નમસ્કાર મિત્રો, VYAS PANCHANG કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જાણીએ શ્રાદ્ધ વિશે. મિત્રો, શ્રાદ્ધ એટલે શું? તો કે જે શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તે શ્રાદ્ધ. તો ચાલો આપણે તેને વિગતે ચર્ચા કરીએ. જેમ કે પૃષ્ઠપદી શ્રાદ્ધ ભાદરવા સુદ પૂનમના રોજ જ થાય. તેમાં પિતા, પિતામહ, પ્રપિતામહ, માતા, પિતામહી, પ્રપિતામહી, માતામહ, પ્રમાતામહ, વૃદ્ધ પ્રમાતામહ, માતામહી, પ્રમાતામહી, વૃદ્ધ પ્રમાતામહીને માટે થાય છે. ભાદરવા વદ કૃષ્ણ પક્ષ એટલે કે શ્રાદ્ધ પક્ષ, પિતૃ પક્ષ અથવા મહાલય પક્ષ. દિવંગત વ્યક્તિઓ મૃત્યુ તિથિને અનુસાર આ પખવાડિયામાં તેમના નિમિત્તે શ્રાદ્ધ કરવામાં આવે છે. શ્રાદ્ધ બે પ્રકારના છે, એક પાર્વણ શ્રાદ્ધ અને બીજું એકોદિષ્ટ શ્રાદ્ધ. પાર્વણ શ્રાદ્ધ અપરાહ્ન વ્યાપીની તિથિમાં જ થાય છે. અપરાહ્ન એટલે કે દિવસના પાંચ ભાગમાંથી ચોથો ભાગ. પાર્વણ શ્રાદ્ધ પિતા, પિતામહ, પ્રપિતામહ, માતામહ, પ્રમાતામહ, વૃદ્ધ પ્રમાતામહ અને તેમની પત્નીઓ માટે જ થાય છે. એકોદિષ્ટ શ્રાદ્ધ મધ્યાહન વ્યાપીની તિથિમાં જ થાય છે. મધ્યાહન એટલે કે દિવસના પાંચ ભાગમાંથી ત્રીજો ભાગ. એકોદિષ્ટ શ્રાદ્ધ જેમ કે બાપુજી એટલે કે પપ્પાના મોટા ભાઈ, કાકા, ગુરુ, ઉપાધ્યાય, ભાઈ, ભત્રીજો, મામા, માસી, બનેવી, શિષ્ય, જમાઈ, ભાણેજ, ફુવા, પુત્ર, વીરમાતાના પિતા, મિત્ર તથા તેમની પત્નીઓ માટે મૃત્યુ તિથિ એટલે કે જ્યારે જે સમયે અંતિમ શ્વાસ છૂટે તે જ સમયે સમજવી. અને જ્યારે અંતિમ શ્વાસ છૂટે ત્યારે જે તિથિ ચાલુ હોય તે તિથિ જે લોકો અગ્નિહોત્ર ધર્મ પાળે છે તેમના માટે જ્યારે અગ્નિ સંસ્કાર અપાય છે તે તિથિને મૃત્યુ તિથિ માનવામાં આવે છે. જ્યારે અન્ય માટે તો જ્યારે અંતિમ શ્વાસ છૂટે તે જ મૃત્યુ તિથિ માનવામાં આવે છે. તો ચાલો આજે આપણે શ્રાદ્ધ વિગતે આપણે જોઈએ. તો પ્રથમ તારીખ સાત નવ બે હજાર પચીસ રવિવાર, પોસ્ટપદી શ્રાદ્ધ.
બીજું આઠ નવ બે હજાર પચીસ સોમવાર પ્રતિપદા એકમનું શ્રાદ્ધ. ત્રીજું નવ નવ બે હજાર પચીસ મંગળવાર દ્વિતીયા શ્રાદ્ધ. ચોથું દસ નવ બે હજાર પચીસ બુધવાર તૃતીયા શ્રાદ્ધ અને ચતુર્થી શ્રાદ્ધ. પાંચમું જોઈએ તો અગિયાર નવ બે હજાર પચીસ ગુરુવાર પાંચમનું શ્રાદ્ધ, પંચમી શ્રાદ્ધ અને ભરણી શ્રાદ્ધ. છઠ્ઠું જોઈએ બાર નવ બે હજાર પચીસ શુક્રવાર ષષ્ઠીનું શ્રાદ્ધ. સાતમું જોઈએ તેર નવ બે હજાર પચીસ શનિવાર સપ્તમી શ્રાદ્ધ, પૂર્વેધુ શ્રાદ્ધ અને કૃતિકા શ્રાદ્ધ. આઠમું જોઈએ તો ચૌદ નવ બે હજાર પચીસ રવિવાર અષ્ટમી શ્રાદ્ધ અને અષ્ટકા શ્રાદ્ધ. નવમું જોઈએ પંદર નવ બે હજાર પચીસ સોમવાર નું સૌભાગ્યવતી સ્ત્રીનું શ્રાદ્ધ અને અન્વષ્ટકા શ્રાદ્ધ. દસમું જોઈએ સોળ નવ બે હજાર પચીસ મંગળવાર દસમીનું શ્રાદ્ધ. અગિયારમું જોઈએ તો સત્તર નવ બે હજાર પચીસ બુધવાર એકાદશીનું શ્રાદ્ધ. બારમું જોઈએ તો અઢાર નવ બે હજાર પચીસ ગુરુવાર બારસનું શ્રાદ્ધ અને સંન્યાસીઓનું શ્રાદ્ધ. તેરમું જોઈએ તો ઓગણીસ નવ બે હજાર પચીસ શુક્રવાર તેરસનું શ્રાદ્ધ, મઘા શ્રાદ્ધ. પુત્રવાળાએ પિંડ રહિત શ્રાદ્ધ કરવું. ચૌદમું જોઈએ તો વીસ નવ બે હજાર પચીસ શનિવાર અપમૃત્યુવાળાનું શ્રાદ્ધ, અસ્ત્ર શસ્ત્ર અને એક્સિડન્ટથી મરણ પામેલાનું શ્રાદ્ધ. એકવીસમું જોઈએ તો એકવીસ નવ બે હજાર પચીસ રવિવાર ચૌદશનું શ્રાદ્ધ, પૂર્ણિમા અને અમાવસ્યાનું શ્રાદ્ધ. સોળમું જોઈએ તો બાવીસ નવ બે હજાર પચીસ સોમવાર નાના નાની માતામહ માતામહીનું શ્રાદ્ધ. જો પૂનમનું શ્રાદ્ધ અમાસના રોજ કરી શકાય, પરંતુ પોસ્ટપદી શ્રાદ્ધ તો પૂનમના રોજ જ કરી શકાય. પિતા, માતા, પિતામહ, પિતામહી, પ્રપિતામહ, પ્રપિતામહી, માતામહ, માતામહી, પ્રમાતામહ, પ્રમાતામહી, વૃદ્ધ પ્રમાતામહ, વૃદ્ધ પ્રમાતામહીનું શ્રાદ્ધ પાર્વણ શ્રાદ્ધ પદ્ધતિથી કરી શકાય છે. આ શ્રાદ્ધ અપરાહ્ન કાળે જ કરી શકાય છે. જે પિતૃઓ પૂર્વજો પાછળ યાદ કરીને ધાર્મિક પરંપરા અનુસાર શ્રદ્ધાપૂર્વક કરવામાં આવતી ધાર્મિક ક્રિયા એટલે શ્રાદ્ધ. જે તે પિતૃઓનું શ્રાદ્ધ હંમેશા શ્રદ્ધાપૂર્વકના ધાર્મિક પવિત્ર વિધિ વિધાન સાથે થાય છે. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.